તો બીજી તરફ vadodara શહેરમાં વરસાદી માહોલની વચ્ચે પ્રતિવર્ષની જેમ આ વર્ષે પણ શહેરના રહેણાંક વિસ્તારમાં મગર આવી જવાનો સિલસિલો યથાવત છે. તેવામાં એક કંપનીમાં મગર આવી ચડ્યો હોવાની ઘટના બની હતી. માહિતી અનુસાર શહેર નજીક પૂર પાસે આવેલ વડસાલા ગામ પાસે સીપીપી કંપની આવેલ છે. આ કંપનીમાં એકાએક મગરે દેખા દેતા કર્મચારીઓમાં ભારે ફફડાટ ફેલાયો હતો. કંપની મેનેજમેન્ટ દ્વારા તાત્કાલિક ધોરણે આ અંગેની જાણ વાઇલ્ડલાઇફ રેસ્ક્યુ ટ્રસ્ટના પ્રેસિડેન્ટ અરવિંદ પવારને કરવામાં આવી, જેથી તાત્કાલિક સંસ્થાના વોલન્ટિયર અરુણ સૂર્યવંશી અને હાર્દિક પવાર સાથે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટના રેસ્ક્યુલર શૈલેષ રાવલને સાથે રાખી કંપની ખાતે પહોંચ્યા હતા. જ્યાં તપાસ કરતા કંપનીમાં 7 ફૂટનો મગર નજરે પડ્યો, જેને 1 કલાકની ભારે જહેમત બાદ રેસ્ક્યુ કરી વન વિભાગને સોંપવામાં આવ્યો હતો.
રાત્રિના ઠાસરા ગામમાંથી ખેડૂત દ્વારા અમારા સંસ્થાના હેલ્પલાઇન નંબર ઉપર ફોન કરીને જાણ કરવામાં આવી હતી કે અમારા ખેતરની અંદર એક મોટો મગર આવી ગયેલ છે. જાણ થતાં જ અમારી સંસ્થા દ્વારા ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટને જાણ કરી હતી અને જાણ થતાની સાથે જ ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ અને નેચર ચેરિટેબલ ટ્રસ્ટના સ્વયંસેવકો છે એ ગણતરીની મિનિટોમાં જ ત્યાં પહોંચી ગયા હતા રેસ્ક્યુ સ્થળ પર. ત્યાં જઈને જોતા એક 7 ફૂટ લંબાઈ ધરાવતો મગર એક ખેતરના પાડા પર આવીને બેઠો હતો અને ત્યાં ઘરોને બધું રહેણાંક વિસ્તાર નજીક હતો, એટલે મગરને રેસ્ક્યુની થોડી જરૂર હતી અને જાણ એને તુરંત જ રેસ્ક્યુના સાધનો વડે એને સુરક્ષિત રીતે રેસ્ક્યુ કરી લેવામાં આવેલ છે.